Friends, welcome to Meaning in Gujarati channel. Womanizer. Womanizer શબ્દનો અર્થ વ્યભિચારી માણસ, છીનાળું કરનાર, રંડીબાજ, દુરાચારી, વિષયી, લંપટ, અનાચારી કે એક કરતા વધુ સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ રાખનાર વ્યક્તિ થાય છે. Womanizer શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has a reputation for being a womanizer. અર્થાત તે વ્યભિચારી તરીકેની છાપ ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He was a notorious gambler, womanizer and drunkard. એટલે કે તે કુખ્યાત જુગારી, વ્યભિચારી અને દારૂડિયો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.